શહેરના પૂર્વ વિસ્તારમાં ડીપીના બોક્સ ખુલ્લા જોવા મળ્યા છે. અહીંયા જીવતા જે વાયરો છે તેને લઈને જ લોકોમાં ભય ફેલાઈ ગયો છે. શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા કલાદર્શન ચાર રસ્તાથી લઈને જ પરિવાર ચાર રસ્તા સુધીની સ્ટ્રીટ પોલના ડીપી બોક્સ ખુલ્લા જીવંત વાયરોના કારણે લોકોના જીવ તાળવે ચોંટ્યા છે. કોઈક મોટી હોનારત સર્જાય એવો એક ભય પણ સતાવી રહ્યો છે સ્થાનિકોને. જ્યારે આ ભય ફેલાયો હોય ત્યારે આવનાર સમયને લઈને ચોમાસું આવી રહ્યું છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા 80થી 85% પ્રી મોન્સૂનની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, ત્યારે ડીપી બોક્સ ખુલ્લા હોવાથી અહીંયા અર્થિંગ કરેલા ખુલ્લા જીવંત વાયરો વરસાદને કારણે, પાણીના કારણે કરંટ છોડાય તો એક મોટી હોનારત સર્જાય તેવા ભયમાં સ્થાનિકો જીવી રહ્યા છે. લોકોની સુરક્ષાના ભાગરૂપે જ યુદ્ધના ધોરણે Vadodara મહાનગરપાલિકાના ડીપી બોક્સ બંધ કરે અને લોકોના જીવ ટાળવે ચડતા અટકાવે તેવા અનુરોધ સ્થાનિકો કરી રહ્યા છે.
Vadodara શહેરમાં આપણે વર્ષોથી જોઈ શકો છો કે પૂર્વ વિસ્તાર એક કોર્પોરેશનના ભ્રષ્ટાચારનો ભોગ બનતો રહ્યો છે. આજે કોર્પોરેશનના જે જીઈબીના થાંભલા છે એની અંદર આપ જોઈ શકો છો કે ચોમાસું આવી રહ્યું છે. ચોમાસામાં જાનહાનિ માનહાનિ થઈ શકે છે એવા મીટરો ખુલ્લા રાખીને મૂકવામાં આવ્યા છે અને એમની ડીપી ખુલ્લી રાખી મૂકવામાં આવી છે. જો પાણી અળે અને નીચે આ રોડ પર પાણી ભરાઈ રહે છે અને અહીંયા જો પાણી આવે તો મોટી જાનહાનિ અને માનહાનિ થઈ શકે છે.
શું કહેવા માંગશો? શું કોર્પોરેશન?
કોર્પોરેશનને હું એટલું જ કહેવા માંગીશ કે હવે જો સરકાર બદલાવાની તૈયારી છે અને આ રોડ વર્ષોથી બીજેપીને કાર્યકર્તાઓ અને કોર્પોરેટરોના હસ્તક છે, પરંતુ અહીંયા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. આ રોડની અંદર જે કામગીરી કરવામાં આવી છે, આજે આ ચોમાસામાં રોડ જે ભ્રષ્ટાચારનો ભોગ બનવાનો છે, આજે રોડ ધોવાઈ જવાનો છે, ખબર જ છે, ખાતરી છે. અને હું લખીને આપું છું કે આ મીટરો પણ એ ભ્રષ્ટાચારનો ભોગ બનવાના છે અને કોર્પોરેશનને હું કહેવા માંગીશ કે આ મીટરો વહેલી તકે બદલી નાખવામાં આવે અને એને ઢાંકણા લગાવવામાં આવે. મેહુલ કહાર.